નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ફતેપુરા મારવાડી મોહલ્લામાં એક મકાનમાંથી દુર્લભ સાપ દેખાતા લોકો આશ્ચર્યમાં મુકાઈ ગયા છે. વડોદરામાં મગરો સાથે હવે સરીસૃપ જીવો પણ રહેણાંક વિસ્તારોમાં આવી જતા હોવાના બનાવો સામે આવી રહ્યા છે. તેવામાં વડોદરામાં જવલ્લે જ જોવા મળતી પ્રજાતિનો સાપ રહેણાંક વિસ્તારમાં આવી જતા તેને જોવા લોકોના ટોળા એકત્ર થયા હતા. ફતેપુરા મારવાડી મોહલ્લામાં આવેલા એક મકાનમાં સામાન્ય કરતા અલગ પ્રકારનો સાપ દેખાતા કુતૂહલવશ તેને જોવા માટે લોકો એકત્ર થયા હતા. સાપ રહેણાંક મકાનમાં આવી ગયો હોવાની જાણ કરવામાં આવતા વડોદરા એનિમલ રેસ્ક્યુ ફાઉન્ડેશનના વોલન્ટિયર ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. તપાસ કરતા આ સાપ 1.5 ફૂટનો, એટલે કે 1.5 ફૂટનો ભારતીય વુલ્ફ સ્નેક હોવાનું જણાઈ આવ્યું હતું, જેને રેસ્ક્યુ કરી સહી સલામત રીતે વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
એ ડબ્બો લઈ લે રવિ, જૂનો બાટલ બાટલ લઈ લે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.